ગરીબ અને મધ્યમ વર્ગ માટે મોલની ભૂમિકા સમાન અંકલેશ્વરના અંદાડા, છાપરા અને કોસંબડી ગામમાં હાટ બજાર ભરાઈ છે, જે ત્રણેય ભરાતા બિન અધિકૃત હાટ બજાર ત્વરિત બંધ કરતો હુકમ અંકલેશ્વર મામલતદાર દ્વારા કરવામાં આવ્યો છે. ત્રણ ગામમાં મંજૂરી વિના ધમધમતા હાટ બજારને બંધ કરવા પોલીસ તલાટીકમ મંત્રીને તાકીદ કરવામાં આવી છે. મંજૂરી વિનાના હાટ બજારમાં ચોરી, ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન હોવાની બૂમ ઉઠી રહી છે. મંજૂરી વગર ચાલતી આ હાટ બજારો બંધ કરવા હુકમ કરવામાં આવ્યો હતો, પરંતુ શુક્રવારે અને શનિવારે આ હાટ બજારો ધમધમતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે તંત્ર આ ત્રણેય હાટ બજારો બંધ કરાવશે કે મધ્યમ અને ગરીબ વર્ગ માટે આશીર્વાદરૂપ આ હાટ બજારો ચાલુ રાખશે તે આવનાર સમય બતાવશે.
ભારત સરકાર તેમજ Gujarat સરકાર દ્વારા સ્વચ્છતા વિશે ઘણી પહેલ કરવામાં આવેલ છે. એ સ્વચ્છતાના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં કેટલીક જગ્યાએ હાટ બજારો ચાલતી હતી. એ હાટ બજારોમાં હાટ બજારોનું કામ પૂર્ણ થયા બાદ તેમાં ગંદકી અને સ્વચ્છતાનો અભાવ હતો. તે માટે અંકલેશ્વર તાલુકામાં હાલમાં ચાલતી અંદાડા, છાપરા અને કોસંબડીની હાટ બજાર વગર પરવાનગીએ ચાલતી હતી તે બંધ કરવા તાકીદ કરવામાં આવી હતી. અને અંકલેશ્વર તાલુકામાં હજી પણ બીજી જગ્યાએ હાટ બજારો ચાલે છે તે પણ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને વગર પરવાનગીએ જે પણ આવી સ્વચ્છતાનો અભાવમાં કામ કરતા હોય તો તેઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્ર કટિબદ્ધ છે અને તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.